મહત્વપૂર્ણ સમાચાર બુલેટિનની શરૂઆત કરીએ. ગીર સોમનાથમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. વેરાવળ અને સોમનાથ પંથકમાં વરસાદની શરૂઆત થઈ. આસપાસના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે અને વાતાવરણ ખુશનુમા બનેલું જોવા મળી રહ્યું છે. કાળઝાળ ગરમીથી રાહત મળતી જોવા મળી રહી છે. રસ્તાઓ ભીંજાયા છે અને ખેડૂતોમાં ખુશીનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથમાં વરસાદી માહોલ જામેલો છે. રાકેશ પરડવા વધુ માહિતી આપી રહ્યા છે. રાકેશ, કેવો માહોલ ત્યાં?
અંકિત, છેલ્લા બે દિવસથી તાલાળા, કોડીનાર, સુત્રાપાડા આ પંથકના જે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતો હતો, પરંતુ જે વેરાવળ શહેરી વિસ્તાર છે તેમાં ક્યાંક ને ક્યાંક વરસાદી વાતાવરણ બંધાતું હતું, પરંતુ વરસાદ વરસતો નહોતો. આજે વહેલી સવારથી જ ધીમી ધારે મેઘરાજાએ મંડાણ કર્યા છે, કાળા ડિબાંગ વાદળો છવાયા છે અને ગાજવીજ સાથે ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે. એટલે જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને વાતાવરણમાં પણ ઠંડક પહોંચી છે. બે દિવસથી અસહ્ય ઉકળાટમાં અને ગરમીમાં લોકો જે ત્રસ્ત હતા તેઓ ઠંડકનો અહેસાસ કરી રહ્યા છે અને જે પ્રમાણે મેઘરાજાની પધરામણી થઈ છે તેને લઈને સ્થાનિક લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.